નમસ્કાર મિત્રો, જય દ્વારિકાધીશ. આહિર સમાજનો દેશ પ્રત્યેનો પ્રેમ, દેશ પ્રત્યેની દાજ, રાષ્ટ્રપ્રેમ કાયમી માટે મજબૂત રહ્યો છે. ભૂતકાળમાં પણ આહિર સમાજના અનેક યુવાનોએ દેશ માટે બલિદાનો આપ્યા છે અને ભવિષ્યમાં પણ આ કળિયુગના સમયમાં પણ બલિદાનો આપવા માટે તત્પર એવા આહિર સમાજના યુવાનો આહિર રેજિમેન્ટની માગણી કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો આહિર સમાજનો આ દેશ પ્રત્યેના પ્રેમનો ઇતિહાસ ઉજળો છે અને આ ઇતિહાસનું દ્વારકા આહિરાણી મહારાસમાં પુનરાવર્તન થયું હોય એવું એક ઘટના ઉપરથી લાગી રહ્યું છે. દ્વારકા આહિરાણી મહારાસની અંદર પિસ્તાલીસ હજારથી પણ વધારે આહિરાણીઓ દ્વારા જે રાસ લેવામાં આવ્યો, એમના મધ્યની અંદર એક ધર્મધ્વજાની સાથે સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, જે ઘટના એવું પ્રતીત કરે છે કે આહિર સમાજનો રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ, આહિર સમાજની દેશ પ્રત્યેની દાજ એ મજબૂત છે અને આ દેશ પ્રત્યેની ભાવના બતાવવા બદલ સમગ્ર આહિર સમાજને ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌને પ્રવીણ રામના જય શ્રી કૃષ્ણ.